નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અરવલ્લી જિલ્લાના બાયડથી મળી રહ્યા છે, જ્યાં માનવતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. દીકરીના લગ્નમાં મહેમાનો પહેલા મંદબુદ્ધિ આશ્રમની મહિલાઓને જમાડી અશોકભાઈ જૈને સૌના દિલ જીતી લીધા. આજના સમયમાં જ્યારે લોકો લગ્ન પ્રસંગોમાં દેખાડા અને ભપકા પાછળ લાખો રૂપિયા ખર્ચતા હોય છે, ત્યારે અરવલ્લી જિલ્લાના બાયડ ખાતેથી માનવતાનું ગૌરવ વધારે તેવી સુખદ ઘટના સામે આવી છે. બાયડના નિવાસી અશોક જૈનના ઘરે લગ્નનો રૂડો અવસર હતો. આંગણે શરણાઈઓ વાગી રહી હતી અને મહેમાનોની અવરજવર શરૂ થઈ ગઈ હતી, પરંતુ અશોકભાઈએ આ પ્રસંગને યાદગાર બનાવવા માટે એક અનોખો અને સંવેદનશીલ નિર્ણય લીધો. સામાન્ય રીતે લગ્નમાં સૌથી પહેલા ખાસ મહેમાનોને જમાડવાનો રિવાજ હોય, પરંતુ અહીં દ્રશ્ય કંઈક અલગ જ હતું. અહીં કોઈ મોટા મહેમાનો નહીં, પણ મંદબુદ્ધિ આશ્રમમાં રહેતી નિરાધાર મહિલાઓને આદરપૂર્વક આમંત્રણ આપવામાં આવ્યું હતું, જ્યાં લગ્નનું ભોજન સૌથી પહેલા આશ્રમની મહિલાઓ માટે પીરસવામાં આવ્યું અને ત્યારબાદ મહેમાનોને ભોજન આપવામાં આવ્યું. જ્યારે આશ્રમની મહિલાઓ તૃપ્ત થઈ પછી જ અન્ય આમંત્રિત મહેમાનો માટે ભોજન સમારોહ શરૂ કરવામાં આવ્યો હતો. મહેમાનોની આંખોમાં હર્ષના આંસુ. આ સુંદર દ્રશ્ય જોઈને લગ્નમાં આવેલા તમામ મહેમાનો ભાવવિભોર બન્યા હતા.